તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો સ્વાગત છે તમારું મારી આ ચેનલ દર્શન ફેમિલી વ્લોગમાં. તો આજનો વ્લોગ, મતલબ આજની જે ઘડી હતી, મતલબ જેની આપણે રાહ જોતા હતા, એ આજ દિવસ આવી ગયો છે. તો આજે છે 29/12/2025. આજે અમારા સ્પેશિયલ અમારા ગુરુ માતાનો બર્થડે છે. તો ભાઈ, એમના બર્થડેમાં તો અમે જઈ નતા આવ્યા, પણ હવે અમે ઘરે અમે અમારી રીતના. શું એ તું વચ્ચે ડિસ્ટર્બ કરે? તે ગેમ તારી તેલવાળી થાય. તો ભાઈ, આજે છે અમારા ગુરુ માતાનો બર્થડે. ગુરુ માતાના બર્થડે માં છે ને આજે આપણે બનાવવાનું, આપણે આપણી શક્તિ પ્રમાણે આપણે મનાવશું. થોડો કેક લઈ આવીએ, થોડી ઘણી સજાવટ કરી નાખીએ. તો ભાઈ, વાગી જાય સાંજના 5:30. હવે લઈ આવીએ. હું કે પછી વહેલા ઉજવી નવરા થઈ. ક્યાં ગયા તમે બારે?
ઓલું જોવા ગયું ને શું હમું કરે?
સારું, હાલો તો જઈએ. અને મમ્મીને કહી દઉં. હા, કેમ આવા લુગડા પહેર્યા તમે?
એ આ બોરા વેલા ગયા હતા તારે અહીં. એ આ ખીચડી.
હવે માથું બાથું વળીને તૈયાર થઈ જાઓ.
રાત પાણી વાળા હારો, હા હા.
હજી તૈયાર નહીં થયા તમે?
હા, તે થઈ ગયો. હાલો તો હવે કેક લાવો તાણે ને હાલો.
હું જાઉં, હાલો લઈ આવો.
હા, તે કેક લઈ આવો, મારા તૈયાર થઈ ગઈ એમ.
તમે માથું બાથું વળીને તૈયાર થઈ જાઓ હો.
કેક લાવો, હાલો તૈયાર થઈ ગઈ. હા, તૈયાર થઈ ગઈ અસલ.
હાલો.
તૈયાર થઈ ગઈ ખોટા ખોટા મારા ત્યાં ફાયરિંગમાં ખાન અસલ આ છે.
હાલો. જે ભગવાન ભગવાન.
હા, બોલો.
પહેરી લો.
હા, બોલો. હા, બોલો.
હા.
બોલો. હા, બોલો.
ઘડિયાળ પહેરો.
બાકીનો એ મને બોલો.
ઘડિયાળ પહેરવા માટે આવું કરવું પડશે. ઘડિયાળ આવતી નથી. હાલો તો હવે નીકળીએ આપણે. ફોન આવી ગયા, બે પૈસા લઈ લીધા, ચંપલ પહેરી લીધા. ચાવી ગાડીની ભૂલાઈ ગઈ, ગાડીની ચાવી લઈ લે.
હાલો, મને બાજુ વાળી થઈ જાઉં.
ગાડીની ચાવી, ચાવી.
હા, થઈ જાવ. હા, પણ દાદા બેઠા છે, નહીં દેવાનું. દાદા.
<laughs> કોઈને કહેવું નથી, આપણે મારા મારા નીકળી છે. આપણી રાણી અહીંયા પડી છે. સુંદરી બેબી. ગાડી બે બેન ખબર ન પડે કાચ બાચ વાંકવાની. કોણ બેઠું હતું? આ ધૂળ કેટલી કરી જાય અંદર, સેપટ સેપટ વાળી થઈ જાય. સાફ કરવામાં જ રહેવાનું. કાચ ચડાઈ ગયું, ચડી ગયો કાચ. આવી ગઈ ગાડી અંદર. મારી અમે તારે રે દયાથી ડાગલા માંડ તારે, રાખજે રાખજે શરણ તુજે અખિયો મછરાડી મોગલમાં આવડી રે. માડી મારો ન તાર્યો આ પ્રસંગ આઈ તું કેલજે રે.
બાઈક પડ્યું તમારું પાછળ. હે, તમે બાઈક પડ્યું હો પાછળ, કેવું સારું.
ઓલું ઢાંકણું જોતો, ઢાંકણું ખોલીએ હરખું વાંક્યું હોય ગેસનું.
કરો ચાલુ. ઓલું ગેસ કરો ચાલુ હવે.
હલી ગયું હતું. તો ફાઇનલી મિત્રો ગાડી ચાલુ નથી થતી, કેમ કે આનું જે ઓલું ગેસ પૂરવાનું આવે ને એ ઢાંકણું કદાચ જરીક હલી જાય ને તો ગાડી ચાલુ ન થાય. તો ગાડી ચાલુ નથી થતી, હવે ગાડી ચાલુ થઈ ગઈ.
હેલો, મારે આવું કેક લેવા જાઓ ને.
તો ફાઇનલી મિત્રો આપણે ગાડી ચાલુ કરી લીધી છે ને હવે આપણે નીકળી જઈએ ગાડી લઈને, કેમ કે ફટાફટ જઈએ અને ફટાફટ લઈ અને આવતા રહીએ. હાલો, ગાડી ચાલુ થઈ ગઈ છે.
પૈસા નથી લેવાના?
ક્યાં લેવા ગઈ પૈસા?
ખબર નહીં આવે. નહીં જાવ દો, નહીં આવતા, જાવ દો, નહીં આવતા.
કોઈ નથી પૈસા દેતો. હાલો બીજું શું હોય. હાલો તો બધાને જય માતાજી, જય શ્રી રામ. દુકાને જઈને મળીએ હવે.
અમારા ભડવો વાંહે થયો. આ ભડવો છે ને, આ રખડેલો છે ભડવો. ગમે એ જતા હોય ભડવો વાંહે થઈ જાય.
ગેમ રમતા.
ગેમની પત્તા ટૂંકમાં.
ગેમ તો દેવાની હો. બોરા ખાવું એટલે કાટ ખુલે થોડો.
તો હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો ભાઈ હું અને ભાણો નીકળી ગયા છે કેક લેવા માટે. બસ હવે કેકની દુકાન જરીક નજદીકમાં જ આવવા ઉપર છે. તો સાંજનો વ્યૂઝ તમને બતાવી દઉં, કેમ કે અમારા મોરબીમાં છે ને, મોરબીમાં નહીં પણ ઓલ ઓવર ગુજરાતમાં શહેરોમાં છે ને સાંજ પડે ફૂલ ટ્રાફિક હોય જ તે. કેમ કે સાંજ પડે બધા બહાર જ નીકળે એટલે ટ્રાફિક હોય જ તે. તો હાલો ભાઈ, હવે આપણે કેકવાળાની દુકાન આવી ગઈ છે. આમ કેકવાળાની દુકાન બતાવી દે.
અહીં દેખાય છે.
Cake studio, Yes, કેકવાળાની દુકાન આવી ગઈ છે.
હા, જો cake studio. આ તો હું ચોકલેટ લેવા આવતો પેલા, આ જ ભણતો હું, ખબર.
હવે અહીંયા હું
દુકાન બતાવી દીધી હો મેં.
ભણવા અહીંયા
આ પતંગ બતાવી દઉં ને થોડીક, એટલે અહીં લેવા આવો કોક બચ્ચાને દુકાને.
શા પતંગ
આમ નહીં, એનો એક ફિરકી ઉપાડે બાપન કે મફત આપી દો, યુટ્યુબ કરી એનો.
મફત નો આપે.
એનો તો હવે બાર
હા,
આપડે જો આ બધું બતાડી જ દઈ તમને આજે. આ બાજુ
હાલો, ફોન રાખો ન રાખો, ફોન છૂટો જ રાખ.
આ કેક સ્ટુડિયો આવી ગયું તમારું કેક.
તો ફાઇનલી હું અને ભાણો આવી ગઈ કેકનો સ્ટુડિયો લેવા માટે. તો કેક આવી કેક સ્ટુડિયો, અહીંયા આપણે કેક લેવાનો હોય. આમાં પતંગ બતંગની ઉતરાણ ચાલુ થઈ ગઈ, પતંગ બતંગ આવી ગઈ હો. જોઈ લઈએ, ગમે લઈએ.
બીજી કે ત્રીજી?
આ ઓલી બાજુ બીજા નંબર. હા, જય ઢબુડીમાં લખવું છે, ગુજરાતીમાં લખજો જય ઢબુડીમાં.
ગુજરાતી.
દેખાતો ગુજરાતીમાં નામ કેમ થાય. તો ફાઇનલી મિત્રો અમે કેક સિલેક્ટ કરી લીધું છે. આવું અમે કેક સિલેક્ટ કર્યું છે. તો આની ઉપર આપણે નામ લખાવવાનું છે ઢબુડીમાં. તો ભાઈ ઢબુડીમાંનું નામ બતાવી દે ભાઈને, એટલે એ પ્રમાણે લખી નાખે. અમારા મહેન્દ્રનગરમાં હે કેક સ્ટુડિયો, બહારથી તમને બતાવી દઉં.
નીચે લખો.
હા, કઈ વાંધો નહીં, નીચે લખતા હોય.
એમાં જઈએ ને.
કેક ઉપર નામ નથી લખાયું, નીચે લખાયું. કેમ કે ભાઈ મારું માનવું એવું છે કે કેક ઉપર નામ લખાવી અને પછી કેકના એ નામ ઉપર જ આપણે આપણા નામ ઉપર સરી ફેરવવાની થાય, તો આપણે સરી નથી ફેરવી ભાઈ, એટલે નામ એ નીચે સાઈડમાં લખાયું.
ઈ નહીં, ઈ ટોળા.
ભાઈ લખે.
હાલો તો અહીંથી કેક લઈને નીકળીએ એટલે તમને મળીએ.
ઓલો લેવાનું હ ફુગ્ગા માસી ને.
તો ફાઇનલી કેક બેક લઈને નીકળી ગયા છે. હવે લેવાનો છે ફૂલ હાર. ફૂલ ના, ગાડી નહીં, અહીંયા પછી ગાડી ક્યાં રાખે?
ગાડી બાજુ જ જવું પડશે તે.
અહીંયા રાખી દે ગાડી. તો ભાઈ ફૂલહાર વાળાનું છે ને સામે છે, તો ગાડી અહીંયા આપણે રાખી દીધી. હવે વહી જઈએ ફૂલહાર લેવા માટે, કેમ કે થોડા ફૂલ લઈ લઈએ માતાજીને મૂકવા માટે. મિક્સમાં કરી દો ને 20 રૂપિયાના ફૂલ. અમારા ફૂલવાળાની આવી ગયા છે. જસ્ટ મહેન્દ્રનગર બસ સ્ટેશનની સામે જ છે આ ફૂલવાળાની. લેતો ફૂલામાંથી 20 રૂપિયા કાઢીને દઈ દેતો. દઈ દે, લઈ લે. હાલો તો ફૂલહાર ને બધું લેવાઈ ગયું, નીકળી ગયું. ટાઈમ કેટલો થયો જોજે, કુટ્ટી વાળો ફસકા એને. કેમ કે અત્યારે બધાને ઉતાવળ હોય એટલે બધા હડામડી જ આવતા હોય, ધ્યાન રાખવું પડે. વસ્તુ લઈને કમ્પ્લીટ આવી ગયા છે ભાઈ. ફાઇનલી મિત્રો બધી વસ્તુ લઈને હું અને ભાણો નીકળી ગયા છે. ટન ટન, હવે જાવી છે આપણા ઘરે. હાલો તાણ બીજું શું હોય. અમારે ભાણો ભેગો આવ્યો છે, પણ ભાણો કઈ કામનો નથી, વિડીયો બનાવવામાં કઈ મદદ જ નથી કરતો. મારે જીવ હોય બધું એને કેવું પડે, પણ આટલા ટાઈમથી ખબર છે કે મામા વિડીયો બનાવે છે તો ઈશારામાં એને સમજી જવું પડે. હવે જો આ ચાલુ ગાડી મારે વિડીયો બનાવવો પડે, એ બેઠો બેઠો બોરા ખાય, ભળવું ભળવું હોય, ભાણાને ગાળું દેવી પડે ભળવા.
બોરાનો.
આ વિડીયો જોવા કહેતા છે કે આ ભાણાને કેમ ગાળું દે?
લાવો ઉતાર દો.
નથી ઉતારવો તારે હવે.
તો આ ઓલો ચાલશે એક હાથે.
આ મું ચાલે તો
લાયસન્સ હપે લઈને તો
લાયસન્સ બાયસન્સ કઈ નથી, બધું રામ ભરોસે.
જો ઓલો દો હા બાજુ હમણાં.
હા ભલે જોવે.
તો ફાઇનલી બધું લઈને નીકળી ગયા છે અને હવે ઘરે જઈને તમને મળીએ. ઘરે જઈને થોડી થોડી ઘણી સજાવટ કરી નાખીએ, પછી બર્થડે સેલિબ્રેટ કરીએ. એમનો તમને ફૂલ વ્લોગ બતાવું.
ફૂલ.
હાલો તો બધાને જય માતાજી અને જય શ્રી રામ. કેમ કે અહીંયા થઈ ગયું ચોકડીએ ટ્રાફિક, કેમ કે અમારા મહેન્દ્રનગર ચોકડી કહેવાય, આમાં અહીંયા વધારે ટ્રાફિક હોય છે.
અડધો પુલ બનાવવાનો મેં કીધું.
હાલો તો બધાને મળીએ. તો ફાઇનલી મિત્રો ઘર આવી ગયું છે, ઘરે બરે પહોંચી ગયા છીએ. હવે ગાડીને રાખી દીધી છે ઊભી. ગાડી જેવી તેવી પાર્કિંગ કરી છે, પછી નિરાતે હરખી કરશું. હવે આવી ગયા છે ઘરે. એટલે અહીંયા પાણી કોને ઢોળી દીધું? ઘણું પાણી ઢોળીને. તો ફાઇનલી આવી ગયા છે ઘરે, હવે જઈએ ઘરે. તો ગાડી ગાડી ગાડી, હા છોકરાને બધું કેવું કર્યું. કોઈ હોનાવડી સાટીને એમને એમ કરી ગયું તું એ.
કોઈ નહીં નાખતો.
હાલો સાટી લીધી અમે. હવે ઘરે ગયા તો કેક મૂકી દે તું ફ્રીજમાં.
ફૂલ ના લે.
બોલ પછી લાવીએ. હવે ફોન ચાર્જ મૂકી દઉં. તો હાલો મિત્રો, બધું ઘરે લાવી દીધું છે. કેવું વાગ્યું?
ફૂલા પડે.
તો બધું રાખી દીધું ઘરે. હવે થોડીક ડેકોરેટ ચાલુ કરી દઈએ ફ્રીજ. આમાં છે નકામા મને બોલાવે બરાબર બરાબર. શું કરું, મારે બોલવું નથી કોઈ બોલાવે. આવો મારે કોઈ ના દે લે. તો હાલો ફેમિલી ભાઈ, હવે તૈયારી ચાલુ થઈ ગઈ. જોઈ લ્યો, અમે આ ફુગા ફુલાવી નાખ્યા. ભાણો આવી ગયો છે. ભાણો અમારે છે ને આ ફૂલ મતલબ છે ને ફૂલ બધા ફોલે. તો હું છે ને આ કોકડીથી છે ને આ ફુગાનું તોરણ બનાવું છું.
હા ને.
ફુગાનું તોરણ બનાવું અને હા જો એવું શું કરે છે, શું આવ.
આ કે
માસી એક મોટો
તો ફાઇનલી ભાઈ ફુગાની અંદર તૈયારી થોડીક વધારે હાલે છે, એટલે તૈયારી
ફૂલો
તો પીરા ફૂલ તારો કે તારા ગણીને પાંચ અલગ રાખવાના હતા. હવે આમ પીરા ફૂલ કે આ ચાર ફૂલ રેવા દે.
આ ચાર આ કાઢું.
હા ચાર અને પાંચ આરીએ, બાકી બધા ફૂલ ના. તને પેલા તો કીધું હતું.
આ પાંચ કાઢું કે ચાર?
તો ભાઈ બધા કમ્પ્લીટ છે.
બીજે કેમ દો બટાકા
તો ભાઈ બધા પોતપોતાની તૈયારીમાં પડ્યા. હું થોડુંક મારા ફુગાનું કામ બતાવ્યું તો પછી મળીએ તમને.